કેમ ભોળાનાથ? તો હવે શું કરશું આપણે?
આપણે આ દરિયા મંથન કરવી
અરે હા બ્રહ્માજી,
અને જે અંદર રત્ન નીકળે આપણે કાઢી લેવી.
અત્યારે આપણે સમુદ્ર મંથન કરીએ એ વાત તો સાચી છે, પણ આપણે દેવતાઓ એકલાથી સમુદ્ર મંથન થશે નહીં, તો આમાં દાનવોનો પણ સાથ જોઈશે. તો દાનવોને બોલાવવા જોઈશે આપણે.
એમને તો
અરે કેમ ઇન્દ્રદેવ?
બરાબર છે, કારણ કે બધા મળી
હા,
દરિયા મંથન કરી ચૌદ રત્ન કાઢી લેવા.
પણ દરિયા મંથન કરી શેનેથી કરશું? દરિયા મંથન પાદરું થઈ જાય છે.
અરે ભોળાનાથ, કિનેથી કરશું બોલો?
તમે જ કોને?
અરે વિષ્ણુદેવ,
બોલો ઇન્દ્રદેવ.
ભોળાનાથના કંઠમાં જે નાગ રહ્યા એના નેત્ર બનાવી
હા, બરોબર છે. તમારું શું કેવું છે?
એમ ઇન્દ્ર ઇન્દ્રએ કીધું એમ ભોળાનાથના
ભોળાનાથના ગળામાં જે શેષ નાગર્યા એમને આપણે નેત્ર બનાવી, તો પછી રવાયો શેનો બનાવશું?
મેરુ પર્વતનો રવાયો બનાવી.
અરે હા ઇન્દ્રદેવ, એ વાત પણ તમારી સાચી છે. તો મેરુ પર્વતનો રવાયો બનાવી અને આ જે ભોળાનાથના ગળામાં નાગરિયા એમનો નેત્ર બનાવી, તો મેરુ પર્વત લેવા કોણ જાય છે?
બોલો ભોળાનાથ, તમે આજ્ઞા આપો.
અરે તમે જ જાઓ તો.
ભલેથી
તમે જ જાઓ છો, તો એના કરતા દાનવોને મોકલવી તો
દાનો જો લઈ આવો તો ભલે, નકર ઇન્દ્ર બેઠા જ છે.
તો બસ તમારી વાત સાચી છે, બરોબર છે. અરે ભોળાનાથ,
હા વિષ્ણુ ભગવાન.
દાનવો તમારું કેવું માનશે તો તમે જ દાનવોને બોલાવો.
અરે દાનવો, આયા તમારું કામ પડ્યું છે તો આયા આવો.
અરે દેવો, અત્યારે અમને અહીંયા બોલાવવાનું કારણ કારણ કારણ?
અરે હા દાનવો, અત્યારે આપણે સમુદ્ર મંથન કરવાનું છે, તો એમાં તમારી પણ અમારે જરૂર પડી છે, એટલા માટે તમને બોલાવ્યા છે.
અરે દેવો, અમે સમુદ્ર મંથન કરાવી એમાંથી અમને શું મળશે?
અરે હા દાનવો, જે એમાંથી નીકળે એમાંથી અડધો ભાગ અમારો અને અડધો ભાગ તમારો.
તો ભલેથી
અરે કેમ ભોળાનાથ? તો દાનવોને કહી દો હવે કે મેરુ પર્વત લઈ આવે, આપણે એનો રવૈયો બનાવવાનો છે.
અરે ભલેથી, અમે લઈ આવી છીએ.
અરે ભોળાનાથ, એક વાતનું ધ્યાન રાખજો, જ્યાં નાગ દેવતાના મોઢાનો ભાગ છે એ દાનવો પર રાખો, જેથી કરીને વિષ ઉગલે ને એટલે એમના નશો ચડે, એટલે કોઈ વાતનું ભાન રહે નહીં કે આમાંથી શું નીકળ્યું છે.
બરોબર છે.
મેરુ પર્વતનો સીધો અરે ઇન્દ્રદેવ,
અરે હા વિષ્ણુદેવ,
જો તો ખરા આમાં શું નીકળ્યું?
ભલેથી. અરે વિષ્ણુદેવ, આમાં તો હાથી નીકળ્યો છે.
અરે શું કહો છો ઇન્દ્રદેવ?
અરે હા,
પહેલે જ વખતે આમાંથી ઐરાવત હાથી નીકળ્યો.
અરે હા,
ઐરાવત હાથી દાનવોને દેવાય નહીં, તો આપણે એમ જ કરી, પહેલા એમને જ કેવી તમે રાખો, એટલે એ રાખશે નહીં, આપણને જ દઈ દઈશ.
દાનવને તો ન જ દેવાય. ભલેથી પૂછી જો.
કહી દો.
ભલેથી. અરે દાનવ, આમાં એક નામનો હાથી નીકળ્યો છે, તમારે રાખવો છે?
અરે ના, અમારે નથી જોતો.
અરે એના હાથી અમારે શું કરવો?
નથી જોતો ને?
ના.
કઈ વાંધો નહીં.
ફરવા થશે તારે કો.
તમારે ચેક ફરવા જવું તો વાંધો નહીં આવે.
ના ના, અમારે નહીં જોઈએ.
નથી જોતો.
કઈ વાંધો નહીં.
હાથી શું અમારે કરવા છે?
અરે વિષ્ણુદેવ, દાનો ના પાડે છે.
ભોળાનાથ, શું કરશું આ ઐરાવત હાથીનું? કોને દઈશું? ના ના, તમે જ કહો, મારે જ કહેવું પડશે. અરે ઇન્દ્રદેવ, આ ઐરાવત હાથી તમે જ રાખો તો પછી.
અરે હા વિષ્ણુદેવ, ભલેથી.
કાળી રે નાગના મેરુ પર્વતનો કીધો રે વાયો. એ આજે દરિયો આલે કાજ રે, કાળી રે નાગના નેત્ર કીધા.
કાળી તે નાગના નેત્ર કીધા. મેરુ પર્વતનો કીધો.